તો બધા મજામાં છો? આજનો વીડિયો આ ટોપિક થાય છે મિત્રો. જોઈ શકો છો આપણો કપાસ કેટલો મોટો થઈ ગયો છે મિત્રો. ચાર પાંચ પાંદડે થઈ ગયો છે કપાસ. હવે તમે જોઈ શકો છો, આપણે આ પહેલાં પહેલો હરવેલો કપાસ છે મિત્રો. જુઓ તમે, આમ બતાવે છે મિત્રો. પાણી ચાલુ છે મિત્રો. વરસાદ થયો હતો પણ તોય પાછા પાણી ચાલુ છે. કાલ ડોલ ચોપ્યા હતા એમાં, એટલે જમીન ફાટી ગઈ છે, એટલે મિત્રો મેં કીધું પાણી વાળી દઈએ. પાણી ચાલુ છે મિત્રો. મસ્ત મજાનું એવું આપણે પાણી ચાલુ કરી દીધું છે. આપણે ડૂલ સોયબા છે એમાં, એટલે ડૂલ ફેલ ન જાય એટલે આટલું પાણી ચાલુ કર્યું છે. આ માડો બતાવી છે કપાસ છે મિત્રો. જો ત્રણ ચાર દિવસમાં કેટલો ઉપર આવી જશે. મસ્ત મજાનું આપણે તમે લીમડા પણ બતાવીશું મિત્રો. ત્યાં પાકી ગયેલા છે ઘણા ખરા લીમડા તે. આજનો ટોપિક વીડિયો થાય છે મિત્રો. સરસ મજાનો એવો વીડિયો બનાવવા રાખીશું આપણે મિત્રો. અને તો તમે સપોર્ટ સાકર સરસ મજાનો સપોર્ટ આપો છો, એટલે આપણે કંઈ ઉપાધિ છે નહીં. તમારો સપોર્ટ છે ઘણો મિત્રો. આપણે લીમડો વરસાદને કારણે પવન હતો તે દિવસે ભાંગી ગયો છે મિત્રો. એ પણ તમને બતાવીશું મિત્રો. પવન હતો એટલે ઉપરથી એક ડાળ ભાંગી ગઈ છે મિત્રો. કેટલો પવન હતો એ દિવસે તો મિત્રો, બહુ પવન હતો. ને અહીંયા જોઈ શકો છો તમે, આપણે અહીંયા ખાડો છે, પાણી ભરાય છે મિત્રો. અત્યારની જે તમે જોઈ શકો છો એ ખતરનાક આ ડાળ છે લીમડાની મિત્રો, ભાંગી ગઈ છે પવનના હિસાબે. તમે જોઈ શકો છો આમાં પાણી હાલી આવે છે મિત્રો. આ ખોટું છે આ પટલામાં. મસ્ત મજાનો આપણે લીમડો પાકવા માંડ્યો છે મિત્રો. જો તમે ઉપર કેટલાય મસ્ત લીમડા છે, કેટલાય ખૂબસૂરત લીમડા છે મિત્રો. આપણો કપાસ કમ્પ્લીટલી હવે તમે ચા બતાવશે મિત્રો. જો તમે પાટલાય જોશો તો ચા બતાવે છે. એક અઠવાડિયામાં લીલું ઘાસ જમીન થઈ જવાની છે મિત્રો. જોઈ શકો છો આપણે આ માંડો જ તો કપાસ બતાવે છે મિત્રો. આ સાત જૂન વીડિયો આવશે મિત્રો. આપણે સાત જૂનમાં જોઈ શકો છો અત્યારે આ પાટલામાં હાલ્યું આવે છે પાણી મિત્રો. તો ખૂબ સરસથી આપણે પાણી ચાલુ છે મિત્રો આપણી વાડીમાં. કાલને પંદર વરસાદ થયો હતો, એમાં પણ થોડોક વરસાદ આવ્યો, મોટા મોટા સાટાનો આવ્યો હતો, તબડાઈ ગયો છે મિત્રો. આમ જોઈ શકો છો જમીન કેવી છોંટી ગઈ છે મિત્રો સાટાના હિસાબે. એવા સાટા પડ્યા હતા ને એની હિસાબે થોડોક મોડો પડ્યો છે મિત્રો. પાણી પીયા પછી થોડોક સારો થઈ જશે કે પછી. આમ જો પોગો આવ્યો છે મિત્રો, આપણે નાખવું એટલે મોવડવા જવાનું છે. અમે બન્યા રહેજો વિડીયોમાં. આપણે એમ જ રીતે મસ્ત મજાનું આપણે પાણી ચાલુ જ છે. આજે આખો દિવસ પાણી ચાલુ રહેવાનું છે, જ્યાં સુધી ખૂટે ત્યાં સુધી પાણી વાળવાનું જ છે મિત્ર. સારો કોઈ વિડીયોને ખેતીવાડી વિસ્તારના જ વીડિયો બનાવીશું આપણે. આખો વર્ષમાં ખેતીવાડીમાં જ કામ છે આપણે, બીજું કાંઈ કામ છે જ નહીં. અમારે બે જણાના વીડિયો બન્યા રહેશે અને ખેતીવાડીના વીડિયો બને એ જ, બાકી આપણે બીજું કંઈ અપલોડ કરવાના છે જ નહીં, કારણ કે બીજું કંઈ કરવા જાય તો પ્રોબ્લેમ આવી જાય છે મિત્રો. આપણી ગમે એ વીડિયો નહીં મૂકવાની, આપણે આપણી વીડિયો બનાવ્યા રાખવાની. ખેતીવાડીમાં જે વીડિયો બને એ આપણે અપલોડ કર્યા રાખીશું. બીજાને ભરોસે ન કરે, બીજાને ખોટા ખોટા ધંધે લગાડી દે મિત્રો. આ વીડિયો સારો છે અપલોડ કરી દઈએ મેં, એવું કંઈ કરવાનું જ નહીં, આપણે આપણી રીતે કરવાનું. આપણે ખેતીવાડીનું કામ છે, આપણે ખેતીવાડીનો વીડિયો બનાવ્યા રાખશું. પછી તો જે થઈ થાય. કમ્પ્લીટલી આપણે નાકું ફેરવી નાખ્યું છે. જુઓ મિત્રો, આ દુરિયામાં સલકાઈ જાય છે મિત્રો. થોડુંક સડાવશે આપણે પાણી ચડાવવામાં, એ આપણે થોડું થોડું સલકાઈ જાય છે મિત્રો. બીજું તમે શું હોય, એવી મજા આવી જાય મિત્રો પાણીમાં નાહવાની. આજે પણ નાહવું છે આપણે પાણીમાં. થોડુંક પાણી પી જઈએ પછી આપણે નાહવાનું શરૂ કરી દીધું છે. નાહવાની એટલી મજા આવી જાય છે મિત્રો કે તમે જુઓ નહીં, મજા આવી જાય એવી મસ્ત મજાની. હવે આપણે બે ત્રણ પાટલા ભાઈ ભાઈ પછી અહીંયા આડિયા પી જવાનો છે મિત્રો. પછી ઓલો આડિયા ચાલુ થાય ત્યાં પાવાનું છે. પછી જય કિસાન, જય ખેડૂત મિત્રો, જય આદિવાસી મિત્રો, જય જોહાર. આપણી વીડિયો લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે કોઈ એડિટિંગ નથી કરી રહ્યા, ડાયરેક્ટ શોર્ટ શોર્ટકટમાં કામ લઈએ છે. આપણે કંઈ એડિટિંગ એટલું બધું કંઈ ફાવે નહીં, આપણે એડિટિંગ કંઈ કરતા જ નથી. જેવો વીડિયો આપણે ઉતારીને એવો અપલોડ કરી દઈએ છીએ, એમાં કંઈ ફેરફાર કંઈ કરવાનો થતા જ નથી. આપણે જાતે બનાવવાનો, એમાં શું એડિટિંગ કરવું હશે મિત્રો. હેલો તો મિત્રો, જય જવાન જય કિસાન. લાઈક કરી દેજો આપણી વીડિયો ગમી હોય તો.